સદગુરુ પરમાત્માએ નમઃ. હવે આગળનો પોઈન્ટ એવો છે કે આ દગો, હે, કે આ દગો કોઈનો સગો નથી, તો એ કઈ રીતે? હે, કે દગો કોઈનો હગો નહીં. આપણા વડીલો, હા, પણ આના સમાધાન સ્વરૂપે આપણા વડીલો ઘરડા કહેતા કે દગા કિસી કા સગા નહીં, ન કિયા હોય તો કર દેખના. હા, બીજી કહેવત હતી કે ખાડો ખોદે પડ. હા, એટલે દગાનો અર્થ તો ચોખ્ખે ચોખ્ખો એ થાય, દગાનો ચોખ્ખે ચોખ્ખો અર્થ એ થાય કે આપણે આપણને જ છેતરી રહ્યા છીએ. આપણા મને કે બીજાનું છેતરીને હોશિયારી કરું છું ને એને ખબર નહીં પડવા દેતો, પણ દગાનો ખરો અર્થ એ થાય કે આપણે આપણોને ખુદને છેતરી રહ્યા છીએ, આપણી કડીને આપણો પગ. પણ એ નક્કી ક્યારે થાય કે જાણે એ જે દગારૂપી કર્મ આપણે કર્યું જેના વિશે, એનું જ્યારે ફળ બેહ અને પછી પસ્તાવો થાય, અગર તો એમ કે રુદને બંધ ના થાય, કોઈને કહીએ ના હકો, એટલે પછી એમ થાય કે ખરેખર ના કર્યું હોત તો સારું હતું. આ કોને કહો? જેને કર્યું હતું એ એ પોતે પોતાને જ કહેશે. એટલે દગાનો અર્થ એ થાય કે આપણે આપણોને જ છેતરીએ છીએ. જેને જેને કર્યો હશે એનો વળતો ફળ એમને જ મળ્યો છે, બીજાનું નહીં. જેમ ભેમને મારી નાખવા માટે ઝેરના લાડવા ખવડાવીને કૌરવોએ નદીમાં નાખી દીધો, એમના મનમાં કે હવે આપણું મૂળ જ્યું, રાજી થયા હતા. હમ પણ જાણે હોનો હોનો માથો કપાઈ ગયો તાણ એ ગંધારીને જ ખબર પડી. અને કૃષ્ણ કે ગમે તેને કીધું કે તમે કોકના મારવા ધાર્યા હતા તો એને એની માનું દુઃખ ના થાય, તો આવા તમારું કરેલું તમે ભોગવો. કારણ કે કર્મની ગતિ એટલી બધી ઊંડી છે અને દગો પણ એટલો બધો ઊંડો વિચાર કરીએ નહીં તો પ્રથમ સરળતામાં જાણે આપણા ઓળમાં થતું હોય અને બીજાને ખબર નહીં પડવા દેવી, આવો અર્થ થાય. એટલે પરિણામ તો એ જ છે કે આપણે આપણોને છેતરી રહ્યા છીએ. દગાનો બીજો કોઈ અર્થ નથી. પણ વ્યક્તિગત તરીકે આપણે જ્યારે આદરવા માંડીએ તાણે માની લો કે આખા વિશ્વને ખબર છે કે આપણે બાવળનો બીજ વાયો છે તો કમોદના ભાત અગર તો ઓબાની કેરીઓ નહીં આવે એટલે નહીં આવે. હમ કારણ કે કર્મ એટલે ત્રણ પ્રકારે થાય, તનથી, મનથી, વાણીથી. સાથે સાથે આપણા ભાવો કયા છે, કયા ભાવથી આપણે કરીએ છીએ એ ભાવ મુખ્ય બની જાય છે. નહીં કહેતા કે જેવા તમારા ભાવ હશે એવા ફળ બેહજો. હા, કે જેવા ભાવ હોય એવા એ ફળ બેહ. કારણ કે એકને પોતાના ભાવમાં કોઈક ધાર્યું છે, પોતાનો લાભ ધાર્યો છે, હોમલ્યાને ખબર પડવા દેવી નથી. હા, અને એમ કે મેઠી વાણી બોલીને સારું સારું બોલીને આપણે કોઈને છેતરીએ. દાખલા તરીકે એક ભાઈને એક એકના એક છોકરો, અને એ છોકરો આંખે કોણિયો હતો, બીજી આંખે તો પાડતો નહોતો, એક આંખ કોણિયો હતો. એટલે આ જનન તને કશું હકીકતમાં ક્યાં નહીં, અને લોકોને મોટા મોટા પ્રલોભનો પ્રોપર્ટીઓનો છોકરો હોશિયાર ને બધું બતાવીને સંભળાઈ સંભળાઈ સંભળાઈને સંબંધ તો કરી દીધો. હા, સંબંધ તો કરી દીધો, પછી રાજી થઈ ગયા કે ચલો હેડો આપણે કુંવારો દોડ્યો તો ઉતરી ગયો, હવે પરણાયા પછી જે થાય ખરું, પણ ઓઢો તો નહીં ગણાય કે ને. દિવસ નક્કી કર્યો અને એ દિવસે જોન લઈને જ્યાં ઠેઠ ચોરીમાં જઈને બેઠા, બાજુ બાજુ બધા એના માણસો જ હતા જોન પક્ષવાળા. હવે હોમાં ચોરીમાં કન્યા પક્ષને પધરાઈ ચાર ફેરા મંગળ ફેરાય ફેવર્યા. હા, હવે તો પેલા વર પક્ષવાળા ભાઈઓને થઈ ગયું કે આપણો કોણીઓ જીતી ગયો. હા, કે આપણો કોણીઓ, આપણે તો જાણે ઈડરીઓ ઘટના જીતી ગયા હોય. હા, એમ એ તો ગાવા મંડી પડ્યો, ભૂલી ગયો, ગાવા મંડી પડ્યો કે અમે ઈડરીઓ ગઢ જીત્યા. હા, એટલે એ થઈ રહ્યું. એટલે હોમાંથી પછી કન્યા પક્ષવાળો હતો એ પછી બોલ્યો કે તમે હું જીત્યા ઈડરીઓ ગઢ? ઈડરીઓ ગઢ જો ત્યાં જીતાય નહીં. તમારા મનમાં કે આપણે કોણીઓ પરણાઈને જગ જીત્યો, પણ અમારી લંગડી ઘેર આવીને હેડ તાણે જીત્યો કહેવાય ને. જુઓ હોમી પેલાને એવી જ હતી, કોઈ કોઈને કહેવા નહોતું જ્યું, પણ હવનો દગો હવનો નળ નળ નળ. હા, એટલે દગો કોઈથી કરાય નહીં. હજુ એ ના કર્યો હોય તો કદાચ પાછા પડી જવું અને ટ્રાય કરવો હોય તો કરી જુઓ જુઓ. હમ એટલે કીધું કે જેવા આપણા ભાવ હોય એવા એનો ફળ બેસશે. હા, કારણ કે આપણા આપણી મોટાઈ રાખવા, આપણું આમ ઊંચું રાખવા, આપણે વાણીમાં પણ કોઈથી દગો કરીએ કે હમલ્યાને ખબર નહીં પડતી. હા, પણ આપણે જેનાથી દગો કરીએ છીએ, જેને મોટાઈના ડોળ બતાવવા માગીએ છીએ, એને આપણને તો ખબર પડે છે કે. હા, જેમ આપણે નાહવા બેઠા, નાહવા બેસતી વખતે આપણે શું કરીએ છીએ, નાત નાત એ બાજુલિયાવાળાને ભલે ખબર ના હોય, પણ આપણને ખુદને તો ખબર છે કે નાવાના હાથે આપણે એમ કંઈ કરીએ છીએ. એમ દગો કરનારને ખુદને ખબર તો છે જ. એટલે જેમ એક રાજાએ ત્રણ રાણીઓ લાવ્યો, રાણીઓ રૂપવાન હતી, બધી વાતે સારી હતી, પણ કુદરતી ત્રણે ત્રણ તોતડી હતી, જીભ પકડાતી હતી.
એક વખતે રાજાને કીધું કે તમે આવો આપણા ઘેર જમવા. એના દિલમાં હું કહું મહાન રાણીઓ લાવ્યો છું જબરજસ્ત, હા, તો પ્રધાન ખુશી થઈ જશે. પ્રધાનને ખબર પડી ગઈ કે કોઈક ઈરાદો કોઈક હેતુ ના હોય તો મને જમવા આ રાજા બોલાવે નહીં. હવે પ્રધાનજીએ કે આ રાજાએ કીધું એ દિવસે જમવા થવાનું નક્કી થયું. પ્રધાનજી નીકળ્યા ખરા ઘેરથી રાજાના ત્યાં જમવા. એટલે રાજાએ ત્રણે રાણીઓને કહી દીધું કે જુઓ, તમારે કોઈને બોલવાનું નહીં, આ તો પ્રધાનજી છે, જેવો તેવો માણસ નહીં, તમને પકડી પાડશે. બધાને હમુરદું બોલવાનું જ નહીં. હા, કંઈ આઈને જમીન જતો રહે તો સુધી બોલવાનું નહીં, નહીં ને નહીં. ત્રણે રાણીઓ કીધું કે નહીં બોલીએ. પ્રધાન આવીને બેઠો. ત્રણે રાણીઓ અંદર રસોડામાં એક બાર એક આઘી પાછી થાય, હા, બોલવાની ના પાડેલી. પ્રધાન હવે જમવાથી કોઈ લેવા દેવા નથી, પણ રાજાનો ઈરાદો શું છે આ રાણીઓ બતાવવાનો, એ તરફ એનું લક્ષ્ય હતું. હા, એટલે પ્રધાન પેલા એના ભોજનની થાળીની અંદર, ડીશની અંદર જે ફૂલવડીઓ બનાવેલી હતી, વારે ઘડીએ જોવો, ફેવર, પાછી મૂકી દે, જુઓ, ફેવર, પાછી મૂકી દે. રાજાજી બોલ્યા કે પ્રધાનજી શરૂ કરો. કે કે કરું છું. એમ કરીને વારે ઘડીએ પેલી ફૂલવાડીઓ જોવો, ફેવર, પાછી મૂકી દે. હવે એક રાણીથી ના રહેવાનું, એ રહોડામાં જાળી હુંહરી જોઈ રહી હતી. એટલે એના મનમાં એમ થયું કે મારી બનાવેલી ફૂલવડીઓ આ પ્રધાનજીને ખૂબ પ્રિય લાગી હ, બહુ સારી લાગે હ. હા, પેલો જુઓ, પાછી મૂકી દે, ખાય નહીં. એટલે રાણી અચાનક બહાર આવી જ અને બોલવાની ના પાડી હતી, તોય પણ એને રવાનું નહીં, ના કે પોતાનો વખાણ બતાવી દઉં. હા, એટલે એ તરત બોલી જઈ કે એ વૈયો તો મી તૈયો, એમ કે આ ફૂલવડી મી તળી હે બનાવી હ, પણ કુદરતી જીભ તો પકડી જવા તોતડી હતી, એટલે હતું એના આવી ગયું કે એ વૈયો મી તૈયો. હા, રાજા તો રાણી સામું જોયો, પણ હવે બોલી જઈને શું થાય? પ્રધાનને નક્કી થઈ ગયું કે હા, એક તો તોતડી તો સજ, ભલે રૂપવાન હોય પણ તોતડી છે, ભલે બીજી વાતોમાં હોશિયાર હોય પણ તોતડી તો સજ. હમ રાજાએ ઘણું આંખોથી ઈશારા કર્યા, પણ હવે બોલી જઈને શું થાય? હા, એટલે પ્રધાન જમી રહ્યો. હા, અને પછી ઘડીક વાર થયું એટલે બીજીથી ના રવાનું, એ પણ ભૂલી જઈ. શીખવાડેલું, અમે શીખવાડેલું શેઠની શીખવામણ ઝોપા સુધી જ હોય. એટલે બીજી રાણીએ પણ બોલી જઈ. હા, એ તરત આવી કે જુઓ, આપે કોઈ બોયો હીએ? હે, કે આપે કોઈ બોયો? પ્રધાન કે નંબર બે, આ એ મનોજ કા મારધન છે. હા, રાજાનું પોલ ખુલી ગયું. હેરતે હેરતે છેલ્લી રાણી પણ આવી જઈ કે આ બોયવાની ના પાડી હતી ચમ ભજીયો બોઈ? હા, પ્રધાન કે આખો ઘોણ ચોટી રહેલો છે. હા, આ રીતે આપણે કોઈ પણ બતાવવા માગતા હોય તો એ જ્યારે ત્યારે બહાર પડી જાય, બહાર પડી જાય, પડી જાય ને પડી જાય. બીજા નંબરમાં કીધું છે આપણા ઘડીએ ઘરે કે હાથનો કર્યો હૈયે વાગ. હમ આપણે જેવું આદર્યું હોય એવું એનું ફળ બેહ. કારણ કે આપણે જે જો કોઈ કોઈનું ક્ષેત્ર કર્યું હોય, જેમ કે એક ગામની અંદર રોમ રોમલીલા લોકો નાટક રમતા હતા, વીસ પચીસ જણાનું મંડળ હતું.
હે કે વીસ પચીસ જણાનું મંડળ હતું. એક ભાઈ પાવરમાં આવી ગયા, ઘેર તો કશું ભલી વાર નહીં, ખાવાનું નહીં, અને અને પચીસ જણાના લાડવાને જમાડવાનું બોલી ગયા. હા, પેલા ભાઈએ ગામમાં જઈએ બોલાવી દીધી. ગામને વિચાર કર્યો કે એને ખાવા નહીં, આ પચીસ જણાને ચોય ખવડાવશે. હા, બીજા દાડે હવાર થઈ ઓન તો જગ જાહેર કરી દીધો ગામમાં કે ફલાણા ભાઈનું આજે લાડવા છે, આ બધા પચીસ રમનારોના. બપોરે બાર ને એક વાગ્યો, બહુ મોડું થયું એટલે જે મેનેજર હતો એ ભાઈનું ઘર પૂછતો પૂછતો ખબર હતી એના ઘેર જો કે એક વાગી ગયો, ક્યારે બોલાવા આવશે. ઘરધણીને ખબર પડી ગઈ કે હું બોલતા તો બોલી ગયો છું, હા, ઊંચી રાખવા ગામમાં, તો હવે કરવું હું, ઘરમાં કશું હતું નહીં. હા, એટલે ચૂલા આગળ જઈને બેસી ગયો ખૂણામાં અને પોતાના બધા કપડાં કાઢી નાખ્યો, નગ્ન બની ગયો. બેઠો બેઠો તાપવા માંડ્યો. તુરી પૂછ પેલો ભાઈ સોરી પૂછતો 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 એના ઘેર ગયો. ઘેર જઈને કે ફલાણા ભાનું ઘર ચીવું, કોકને બતાવ્યું. તેવાને ઘરમાં જઈને જોયું તો પેલો તો નગ્ન થઈને ચૂલા આગળ બેસી રહેલો, કશું ખાવાય નહીં. આ મેનેજર સમજી ગયો કે અને આપણને દગો કર્યો ને બધાને ભૂખે માર્યા, હવે આપણે બોલવું નહીં, એને આવડે છે તો આપણને આવડે છે, હવાયો હોય તો ચીવો દોઢો મળે ખરો. એટલે એ રમનારા મેનેજરે પોતાનો બધો જ લુગડો કાપી કાઢી નાખ્યો, થોડા દાળ નગ્ન થઈ ગયો અને એના ઘરના મોભારાના ઉપર જઈને બેઠો. હે, નગ્ન થઈને ઘરના ઉપર, પેલો નેચે ચૂલામાં બેઠો છે નગ્ન, આ રે મેનેજર ઉપર જઈને બેઠો નગ્ન થઈને. મહેલાના લોકો ગામવાળા આવતા જતા કહેવા લે લે એ ચમ નાગઈ કરે છે, ચમ આવું કરે છે ધોળા દાડા. એટલે પેલા ખાલી એટલું જ કીધું કે આ મોય પેટ નાગઈ કરે એમને કોઈ કહેતા નહીં ને અમે બહાર કરીએ છીએ અને બહાર પડી જાય એટલે ઠપકો હાલવા આવ્યા છે. હા, એટલે અંદર પેટ નાગઈ કરે છે એને તો કોઈ, એટલે અંદર પેટે જે દગા કરે છે એના માટે કુદરત એનો ફળ આપવા તૈયાર જ છે. એટલા માટે કીધું કે આગળ હા કે એક આપણું એક આ પાપી પેટ, એ પાપી પેટનું પૂરું નથી થતું. હા, મહેનત કરવી નહીં અને પાપી પેટનો ખાડો પૂરવા માટે આપણે દગા કરીએ છીએ. કેટલું જીબવું છે તે દગા કરીએ છીએ, એમ તે જેટલું જીબવું છે તે આપણે દગા કરીએ છીએ. જુઓ, એક ક્ષેત્ર એવું નહીં હોય, અથથી માંડીને ઇતિ પર્યંત બધાય એકને દગો કરીને અગર તો મારીને પોતાને ઉપરી થઈ જવું, પેલાને પટાઈને પેલાને ઉપરી થઈ જવું. હા, પણ કુદરત કોઈને દગાનો ફળવાળાને, અને જેને જેને દગા કર્યા છે, નહીં કીધું કે ચોરની માં કોઠીમાં પેસીને રોવ, દગાખોર, હરમખોર, ઋણખોર, હંગરાખોર, આ બધા ખોરે ખોર કહેવાય. હા, કારણ કે ધુતારાને તો ઠગારા મળે જ, ધુતારાને ઠગારા મળે મળે ને મળે. અને આ ભાઈ નહીં કીધું કે લાલો લોભે લૂંટાય, કોઈ કણ કોઈ આપણી આસક્તિ હોય હોમાન છેતરવાની. હા, જો જે નિંદ્યાખોર કીધો, હા, હરામખોર કીધો, હંગરાખોર કીધો, નગા નશાખોર કીધો, હા, આ બધા દગાખોર, આ બધા ખોરે ખોર જ છે. અને ખોરના સંગમાં કદીને પોતાને સુખ ના મળે એટલે ના મળે. આગળ વિચાર કરીએ તો કીધું કે ભાઈ જેટલું જીવવું છે. એટલે કે દગો એને કહેવાય કે એની માને જેમ વાસરડું એની માતા એટલે ગાયને હોધી કાઢે છે, એમ દગો વસ્તુ જેવી છે કે જેને કર્યો હોય એને ફળ આપવા એ દગો સમયે ઊભો થઈ જાય છે ને એ કરનારને જ પકડી લે છે. હા, એટલે તમે જુઓ જ્યાં ત્યાં આ પોલીસો દરેડ પાડતા હોય, હા, ડૉક્ટરોનો ઘર ભરાતો હોય, ભુવાઓ, માતાઓ, ભૂત ભૈરવ, આ બધું કજિયા ટંટા આ બધું થાય છે. એ એનો મૂળ કારણમાં અંદર પેટ દગાનો કોક ભાવ ભાગ રહેલો છે. હા, બાકી શાંતિથી રહેવામાં, દગો ના કરવામાં, સીધાના હાથે સીધા રહેવામાં. હા, તો પણ જાણ જાણ આપણે દગો કરીએ કોઈનાથી, હું તમારાથી, તમે મારાથી, હા, તો તમને ખબર ના પડે વિશ્વાસના કારણે, કદાચ મને ખબર ના પડે, પણ દગો વસ્તુ જ એવી છે કે જે પરમાત્માને એટલે હરિને સહન થતો જ નહીં, અને એ એ ન્યાય પ્રમાણે એનો ફળ એને મળી જાય. કોઈને વહેલો મળે, કોઈને મોડો મળે, પણ હાવ અંધારું નથી. માટે દગો કોઈથી કરાય નહીં, કારણ કે દગો એનો બીજો અર્થ થાય વિશ્વાસઘાત. દગો એટલે વિશ્વાસઘાત, અને વિશ્વાસમાં વિષ્ણુ પરમાત્મા રહેલા છે, માટે આપણે પરમાત્માનો અગર તો આપણા આત્માનો ઘાત એટલે નાશ કરી રહ્યા છીએ. આજ એક પણ ક્ષેત્ર એવું નહીં હોય, કોઈ પણ ક્ષેત્ર, ઘર ઘરમાં એકબીજાથી દગો, કુટુંબ કુટુંબમાં એકબીજાથી દગો, ગોમ ગોમમાં, હગા હગામાં, અરે દેશ દેશમાં, અરે ઠેઠ છેલ્લી સીટો ઉપર જોઈ લો તોય એકબીજાથી દગો, દગો ને દગો. એટલે દગો કરનારો કોઈ દિવસ ફાયો નથી, ફાવશે નહીં. માટે આ બધાયથી આ દગાના ફળ અને જેટલો દુઃખનો ફળ છે એ બધામાંથી નીકળી જવું હોય તો ફક્ત એક જ માર્ગ છે, પ્રભુ ભજન. અને પરમાત્મા છે એના ભજન કરવાથી એ સદંતર બધું માફ કરી એક. બાકી કર્મની ગતિ અતિ ઊંડાણ જ છે. આપણો ઇતિહાસો તો કહે છે કે રામ જેવાય કૃષ્ણ થઈને બાણ વાગવા પડે, આપણે સાબિત કરવા નહીં જ્યાં. હા, પણ એ પેલા ઝાડના ઓઠે ઊભા રહ્યા હતા તો પેલા પારધીએ પણ જાનવર જાણીને જ માર્યા છે. માટે જે કોઈ કર્મ આદરો એનું સારું અગર તો ખોટું ફળ મળે. એટલે કર્મની ગતિ ગહન છે. વિચારી વિચારીને કોઈ કોઈને છેતરાય નહીં. અને આપણે ના પહોંચી વળાય તો વાંધો નહીં, પણ એના વિરોધ પક્ષમાં જઈને એને થકવાડવાના તો ધંધા કરીએ તો પરિણામે આપણે જ થાકી જવાના છીએ. માટે દગો દિલમાંથી નીકળી જાય. દગો કોઈના ઉપર નહીં, ભલે કોઈને તમે ભગવાન ના માનો તો એનો વાંધો નહીં, પણ આ નહીં હારા એવું મનમાં કહીએ ને તોય આપણે એનાથી દગો કર્યો છે. માટે દગો એ આપણું સત્યાનાશ કાઢી નાખે. અને દગાવાળાના પેઢીઓમાં જોજો, લૂલો લંગડો વસતા રહેશે, અગર તો એક બે પેઢી પછી નખો જ નીકળી જશે. માટે દગો દિલમાંય નહીં, ઈચ્છામાંય ના હોવો જોઈએ, સપનામાંય ના હોવો જોઈએ. આપણે બધા જ એક જ પરમાત્માનો વસ્તાર છીએ. સર્વ કુટુંબ, આખું વિશ્વ પરમાત્માનું છે. કોણ કના હાથે દગો કરે અને કોણ કના હાથે ખરાબ વર્તન કરે, માટે સમજીને સીધા થઈને રહેવામાં મજા છે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય અસ્તુ.